નમસ્તે મિત્રો, Dharm manish_pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે સાંભળીએ અષ્ટાવક્ર મહાગીતાનો પ્રકરણ આઠનો સારાંશ. માનવ જીવનનું પ્રધાન ધ્યેય બંધનમાંથી મુક્ત થવાનું છે. મુક્તિ મેળવવાનું પ્રથમ પગથિયું સ્વતંત્રતા છે. સ્વતંત્રતા વિના મુક્તિ સંભવિત નથી. સ્વતંત્રતા આપતા કે સ્વતંત્રતા ભોગવતા ડરનાર મુક્તિ માટે ગમે તેવા કથનો કહ્યા કરે તો પણ તેના કથ્યમાં કશું જ તથ્ય હોતું નથી. બધી વ્યર્થ વાતો છે. બંધન અને મુક્તિનો આધાર ચિત્તની અવસ્થા પર છે. બંધન: ચિત્ત જ્યારે કાંઈ પણ વાંછના કરે, શોક કરે, ત્યાગ કરે, ગ્રહણ કરે, હર્ષ પામે, ક્રોધ કરે ત્યારે બંધન કહેવાય છે. કેમ કે તે વેળાએ તે સુખ દુઃખના દ્વંદ્વમાં પડે છે. કાં તો સુખમાં બંધાય છે ને કાં તો દુઃખમાં બંધાય છે. સુખમાં બંધાવવું એ પણ બંધન છે અને દુઃખમાં બંધાવવું એ પણ બંધન. મોક્ષ: ચિત્ત જ્યારે કોઈ પણ વાંછના ઈચ્છા કરતું નથી, શોક કરતું નથી, ત્યાગ કરતું નથી, ગ્રહણ કરતું નથી, હર્ષ પામતું નથી, ક્રોધ કરતું નથી ત્યારે તે મોક્ષ છે. આ બંને ચિત્તની અવસ્થાઓ છે, પરંતુ સાક્ષી બની તેને જોયા કરવી, તેમાં હસ્તક્ષેપ ન કરવો તેને મોક્ષ કહ્યો છે. અહીં ઉલટું સમજવાની ભૂલ કરવાની નથી. અષ્ટાવક્ર તમોને કંઈ જ ન કરવું એટલે કે આળસુ થવાનું કહેતા નથી. કંઈ જ ન કરવું એનો અર્થ એ છે કે કોઈ પણ કાર્ય કરવું, જે કાર્ય આવી પડે તે કરવું, ભલે સારું હોય કે નઠારું, સફળતા મળે કે નિષ્ફળતા, પરંતુ અસંગ રહીને કરવું એ છે અનાસક્તિપૂર્વક કરેલું કર્મ. આ કર્મ હર્ષ શોક પમાડતું નથી. સફળતા મળે તો હર્ષ થતો નથી અને નિષ્ફળતા મળે તો શોક પણ થતો નથી. ચિત્તની આસક્તિ એ બંધન છે અને અનાસક્તિ એ મોક્ષ. અનાસક્તિમાં અહંભાવ રહેતો નથી. આસક્તિમાં અહંભાવ સૌથી મોખરે રહે છે, તેથી જ તે બંધનનું કારણ બને છે. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક_વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.